બપોરનો સમય છે. તડકાની સાથે ગરમ વાયરા વાય છે. એવામાં ગામના પાદરેથી ઘોડા ઉપર સવાર થયેલો એક યુવાન ઘોડેસવાર કૂવાની દિશામાં આગળ વધી રહ્યો છે. આ યુવાન બીજા ગામે પોતાના સગાના ઘરે મળવા ગયો હતો. લાંબા સફરથી થાકેલી પોતાની ઘોડી ખૂબ જ તરસી થઈ છે એટલે ઘોડી જોર કરીને કૂવાની તરફ લાવતા તે કૂવાની નજીક આવ્યો હતો. યુવાન ઘોડી ઉપરથી નીચે ઉતર્યો. કૂવાના કાંઠે આ જ ગામની એક બાઈ પાણી ભરી રહી હતી. એ બાઈનું નામ હતું ચારણીયાળી જાસલ. યુવાન નજીક ગયો અને બોલ્યો, આ તેજલ ઘોડી તરસે ટળવળે છે. થાળામાં બે કળશિયા પાણી નાખીશ બેન? જાસલ યુવાનની તરફ જોતા બોલી, ભલે નાખીશ ભાઈ. ઘોડીની તરસ છીપાણી ત્યાં સુધી પનિયારીએ તો કૂવામાંથી પાણી કાઢીને થાળામાં પાણી ઠલવ્યું. તરસ છીપતા ઘોડીએ મોં ઊંચું કરી જોરથી હણહણાટી નાખી, કેમ જાણે એના ધણીને શાન કરતી હોય કે હવે હું તૈયાર છું. પાણી પીનારનું કરજ ઉતારવા માટે ઘોડીસવાર, જેનું નામ લાધવો હતું, એ પાંચ કોરીઓ પાણિયારીના પગ તરફ થોડે દૂર ફેંકી અને બોલ્યો, લે બેન, તારા વીર લાધવાનું કાપડાના પૈસા. જો તું ના પાડે તો તને આ ભાઈના સોગંદ છે. પનિયારી બોલી, લાધાભાઈ, તેની કાંઈ જરૂર નથી. મારા ઘરે પ્રભુની મહેર છે, પણ તમે સોગંદ દીધી છે એટલે લાચાર છું. હું કાપડાના પૈસા લઉં છું, પણ તમારે મારી એક વાત માનવી પડશે. ખરા બપોર થયા છે એટલે શિરામણ કર્યા વગર બેનના ઘરેથી ભૂખ્યા ના જવાય. લાધવે ઘણી આનાકાની કરી, પણ ખરા ભાવના આગ્રહ પાસે છટકનાર કોણ છે? ધીમે ધીમે તેને પોતાની ઘોડી જાસલની પાછળ હાંકી અને બહેનને ખોરડે આવ્યો. એને ઓસરીની થાંભલીએ ઘોડીને બાંધી અને જાસલે ઓસરીમાં નાખી આપેલા ચાકળા ઉપર તે બેઠો. જાસલની ઉંમર આશરે 20 વર્ષની હતી. એના અંગે અંગમાંથી રૂપ નીતરતું હતું. જાસલના પતિનું નામ ચારણ ધાનો ભેડો હતું. જાસલ એ ધાના ભેડાની નવી પરણેલી પત્ની હતી. પોતાની જૂની સ્ત્રી પુનસરીને 45 વર્ષ લગી કાંઈ છોકરું ન થયું ત્યારે ધાના ભેડાએ પુત્રની લાલસાએ 2 વર્ષથી આ નવું લગ્ન કર્યું હતું. પણ બંને પત્નીઓને એકબીજાની સાથે બનતું ન હતું. રોજ ઘરમાં ઝઘડા અને કંકાસથી કંટાળી એક જ ખેતરમાં પણ થોડે થોડે દૂર અલગ અલગ ઘરોમાં રાખી હતી. ચારણ વધારે પોતાની નવી પત્નીની જોડે રહેતો હતો. નવી પત્નીના હાથના રોટલા જમી તેની સાથે સારો એવો સમય પસાર કરે એટલે પેલી પત્ની પુનસરીની નવી પત્ની જાસલથી ખૂબ જ ઈર્ષા થતી હતી. નસીબ સંજોગે આજે ધાનો ચારણ ઘરે નહોતો. પોતાના કંઈક કામે બહારગામ ગયેલો હતો.
જાસલે લીલાછમ રંગના જાડા બાજરીના બે રોટલા, તાસળી ભરી દૂધ, આગળ ગોળનું એક મોટું ડબડું અને ડુંગળીનું શાક જે પહેલેથી તૈયાર હતા તે પૂરે ભાવે મહેમાનને પીરસ્યા. લાધવો પણ પોતાની પાઘડી ઉતારી બહાર ખૂંટે ટાંગી કોગળા કરી તથા પગ ધોઈ ઓરડામાં જમવા બેઠો. દૂર ઊભી પેલી પત્ની આ બધું જોઈ રહી હતી. બસ, પુનસરીને જોઈતું હતું તેવું નિંદાનું કારણ મળી આવ્યું. અલી એ જોજો, આ યુવાન કોણ છે? કોને તાણ કરી કરીને તું ભોજન પીરસી રહી છે? એવી એવી ચર્ચા તેને પાડોશમાં ચાલુ કરી. ચેપકા જેવામાં ચતુર ચારણિયાણીઓના ટોળા એકઠા થઈ બિચારી નિર્દોષ જાસલની મનભાવતી નિંદા કરવા લાગ્યા. જમી રહ્યા પછી લાધવે ઘેર બે ઘડી તડકો ગાળ્યો. બેનનું મફત ન ખવાય એવી માન્યતાથી વિદાય થતી વખતે લાધવે જાસલના હાથમાં 25 કોરા મૂકી, પણ તે પાછી આપતા જાસલ બોલી, ભાઈ, જગતમાં પિયરમાં મારે કોઈ નથી. આજથી તું મારો ધરમનો ભાઈ. જો સાચો ભાવ હોય તો કોઈ વસમી વેળાએ આવી ઊભો રહેજે. પ્રભુ તને ખેમ રાખે. એટલું બોલી સજળ નયને તેને લાધવાના દુખણા લીધા. દુખણા લેતા ચોળાફળી જેવી તેની કોમળ આંગળીઓમાંથી ફૂટેલા અનેક ટચકા વિદાય લેતા લાધવાએ સાંભળ્યા. બેનને પગે લાગી યુવાન સવાર થયો. રવાના થતાં થતાં તેને ટપકતી નેત્રે બહેન જાસલને હાથ જોડ્યા. એ વખતે આઘે ઊભેલા સ્ત્રીઓના એક ટોળામાંથી ખડખડાટ હસવાનો અવાજ થયો. પરનિંદા જેવું મીઠું જગતમાં બીજું શું છે? પુનસરીએ પ્રસાવેલી જાસલની નિંદા આખા ગામમાં ફેલાઈ ગઈ. બે દિવસ પછી ચારણ ઘેર પાછો આવ્યો. તેને જોઈને એક સ્ત્રીએ હાસ્ય કર્યું. નાગણી જેવી વેરણ પુનસરીએ તો બધી વાત ચોખ્ખે ચોખ્ખી ધાના ભેડાને કહી. ચારણનો મિજાજ હાથથી ગયો. તેના બળતા અંતઃકરણમાં ઘીના ઘડા ઠલવાયા. ચારણ એક તો બહાર ગામથી થાક્યો પાક્યો આવેલો, વગડાનો વાયરો તો તેના માથામાં ભરાયેલો હતો જ, તેમાં અધૂરામાં પૂરું આ દારૂણ વાત સાંભળી એટલે બાકી શું રહે? ધુવાપુવા થયેલો ચારણ હાથમાં ચાબુક લઈ ફાટી આંખે જાસલના મકાન તરફ ચાલ્યો. બે દિવસથી ન જોયેલા જીવ જેવા વહાલા પોતાના ઘરવાળાને સાકાર કરવા જાસલ સામી ચાલી અને હસતે મુખે ઓસરીની ધાર પાસે આવી ઊભી રહી. પણ ત્યાં તો કાંઈ જ પૂછ્યા ગાછ્યા વિના વિકરાળ મુખમુદ્રાવાળા ચારણે તેના અંગ ઉપર ચાબુકનો પ્રહાર કર્યો. શરીરે સાપ વીંટળાતો હોય તેમ ફડાક અવાજ કરતો ચાબુક બે ત્રણ આંટા જાસલના કુમળા શરીર ઉપર વીંટળાયો અને તે જ પ્રમાણે બીજા અને ત્રીજા ફટકાનું પણ થયું. જાસલની કુમળી કાયામાંથી લોહીની છેડો વછૂટી.
આ દ્રશ્ય જોવા માટે આંગણામાં આસપડોશની સ્ત્રીઓ સમાતી નહોતી અને તેમાં પણ આજે પુંસરીના હરખનો પાર નહોતો. એના મુખમાંથી રાંડ, વાલાબોઈ, યુવાનને ઘરમાં ઘાલીને અમારું નાક વઢાવ્યું એવા વેણાનો વરસાદ વરસી રહ્યો હતો. પહેલાં તો પવિત્ર જાસલ પતિના અચાનક કોપનું કારણ સમજી શકી નહીં, પણ શૌક્યના વચનોએ તેને બધી વાત દીવા જેવી સમજાવી. એ આવેગમાં તે બોલી, હે જગદંબા, હે માવડી, જો હું પવિત્ર હોઉં તો તારા સતના બે છાંટા મારા પર નાખીને મારું સતીપણું સાચવજે. આઈ વધારે કંઈ નહીં કહું. આવા ઉચ્ચારો કરી તેને લોચનો બંધ કર્યા. થોડીવાર લગી તેનું શરીર સ્થિત જણાયું, પણ ધીમે ધીમે તેની મોઢા તથા સમગ્ર અંગમાં કંપનો તથા દિવ્ય કાંતિનો સંચાર થયો. રૂપેરી ઝુમખેથી શોભતા બંને કાનમાંથી કંકુનો વરસાદ વરસવા લાગ્યો. આ અદ્ભુત પ્રભાવ જોતાં જ તમાશો જોવા ઊભેલા માણસો ઝંખવાણી પડી ગઈ અને આઈ ખમ્મા કરો, અમે તમારા છોકરા છીએ, અમારી ભૂલ થઈ માવડી, તારે જે જોઈએ તે માગી લે, જગદંબા પણ અમારી ઉપર અમીના છાંટા નાખશે. આવા વચનો બોલી પગે પડી જાસલને વિનવવા લાગ્યા. જાસલ બોલી, તમારામાંથી કોઈક અસવાર જટ બાજુના ગામે જાઓ ને મારા ભાઈ લાધવાને કહો કે હે લાધવા, મારા શરીરમાં સત ચડ્યું છે એટલે હવે સંસારમાં એક ઘડી પણ રહેવાય એમ નથી. આ જાસલ તારી વાટ જુએ છે. હે માના જણ્યા વીરા, તું વહેલો આવ. મારા સગા ધણીના અંતરમાં જ શંકા ઊગી છે. મુજ એકલીથી એ લાય ઓલવાતી નથી. તું આવે ત્યારે ખાલી હાથે ના આવતો. હું સતી થાઉં છું તો તેના લાયકનો સામાન પણ જોઈશે. જુદી જુદી જાતના હોવા છતાં પણ સાથે જ વપરાતા અગર અને અબીલ જોઈશે. ભોજનમાં ભેળવાતું સ્વાદ અને સોડમવાળું ઘી પણ જોઈશે. તે તમામ લેતો આવજે. આજ્ઞા સાંભળતા જ ગામનો એક યુવાન ઘોડીએ ચડીને બાજુના ગામ તરફ ભાગ્યો. લાધા મેરને મળ્યો અને તેને બહેનનો સંદેશો કહ્યો. પોતાના માટે બહેનના માથે આવી પડેલી આ આફતથી લાધવાના કોમળ કાળજામાં ભારે આઘાત થયો, પણ શું કરે? બહેને મગાવેલી સામગ્રી આવ્યા તેટલા અગર ચંદના કાષ્ઠો, અબીલ ગુલાબના પડા, કંકુ, નાણાછડી, ચૂંદડી, મોડીઓ, શ્રીફળો અને ઘીના ભરેલા બે ડબ્બા નાખીને તેને એક ગાડામાં ચિતા સળગાવવા માટે લાકડા ભરી બેનના ગામ તરફ ચાલ્યો. લાધવો બેનના ગામે પહોંચ્યો, પણ આજે તો ગામને રંગ બદલાઈ ગયો હતો. બે દિવસ પહેલાં જોયેલું નીરવ કાટવાણું આજે નહોતું. આજે તેમાં અનેક શરણાઈઓની ચહચહાટ થતો હતો.
સામેથી લોકોનું ટોળું ચાલ્યું આવે છે. ઢોલીઓ ઢોલ વગાડી રહ્યા છે. ગામની સ્ત્રીઓ મીઠા સૂરે મંગળ ગીતો ગાઈ રહી છે. બધાથી આગળ લાંબા અને છૂટા કેસવાળી, મોટા કપાળમાં કેસરનો ચાંદલો અને ભવ્ય મુખવાળી જાસલ હાથમાં શ્રીફળ લઈને મંદ પગલે ચાલતી હતી. ગામને પાદરે સતી માથે એક ચે ખડકાણી છે, ત્યાં જવા તે નીકળી છે. આગળ તંબુરાના ઝહણાટ ને મંજીરાના ઠણઠણાટને સાથે ભક્ત મંડળમાં ભજનની ધૂન મચી રહી છે. આંધળા, પાંગળા, વાંઝિયા અને એવા અનેક દુખિયા સતીને રસ્તામાં આવી પગે લાગે છે, આશીર્વાદ મેળવી શાંતિ પ્રાપ્ત કરે છે અને સતી પોતાના માટે ગામ બહાર ખડકાવેલી ચિતાએ પહોંચવા આગળ ચાલે છે. જાસલ ચિતા પાસે પહોંચી નહોતી ત્યાં તો લાધવો પોતાની પત્ની સાથે ત્યાં આવી પહોંચ્યો. એની આંખોમાં આજે શ્રાવણ ભાદરવો રેલી રહ્યા હતા. સતીને પગે લાગતા તે બોલ્યો, આઈ, માફ કરજે, મારા ગોજારા પગલાએ તારી આ દશા કરી છે. એને આશીર્વાદ અને સાંત્વના આપતી જાસલ બોલી, ભાઈ, એવું ના બોલ. તારા પાવન પગલાએ તે જગનમાં હું પાવન થઈને, અરે આઈ થઈને પૂજાણી. વળી મારા બંને લોક સુધર્યા. હવે હું માગું ત્યારે છેલ્લો કરિયાવર કરજે. ત્યાં તો ભીડમાંથી એક ચારણ બોલ્યો, આઈ જાસલ, શેર માટીની ખોટે મારા ભાઈ ભેડાએ તમને આણેલા, પણ તમે તો સીધાવો છો. હવે ભાઈનું શું થશે? આ વાણી સાંભળી જાસલ થંભી અને બોલી, પુંસરી ક્યાં? એને મારી પાસે લાવો. શરમની મારી પુંસરી તો અત્યારે બાયડીઓના ટોળા પાછળ ક્યાંક સંતાઈ ગઈ હતી. પોતાનું કાળું મોં એ સતીને કેવી રીતે બતાવી શકે? એ યુવાન સ્ત્રીઓના ટોળામાં ગયો ને લાતો મારતો તથા ચોટલો ઝાલી ખેંચતો પુંસરીને તે જાસલ પાસે લઈ આવ્યો. વળી પોતાના ભૂલની પણ ક્ષમા માગતો હોય તેમ એ યુવાન પાઘડીનો અંતરવાસ કરી સતી પાસે નીચે મુખે ઊભો. ગંભીર સ્વરે જાસલ બોલી, ચારણ, પુંસરીને મારશો નહીં. એ બિચારીનો વાંક શો? વાંક મારા નસીબનો. બેન પુંસરી, મારું વરદાન છે કે આજથી નવમે મહિને તારા ઘેર પારણું બંધાશે અને ધણીનો વંશ રહેશે. વળી ઢોલ જોરથી વાગવા લાગ્યા. કાયરને પણ શૂરવીર કરે એવા શરણાઈના સૂર પણ રેલાવા લાગ્યા. જય અંબે, જય મા ભવાની કરતા માણસો હાથ જોડવા લાગ્યા. ચારણ પુત્રી જાસલ ચિતા પર ચડી. તેના પગની દસે આંગળીઓમાંથી એક સાથે અગ્નિની જ્વાળાઓ નીકળીને તેને ચિતાને ભડભડાટ પ્રજ્વલિત કરી. થોડી વારમાં સર્વભક્ષી અગ્નિદેવની રંગબેરંગી જ્વાળાઓ ભડક ભડક અવાજ કરી ચિતા પર ખેલવા લાગી. એવામાં ચિતા ઉપરથી ઝૂંપીમાંથી સ્વર આવ્યો, વીરા લાધવા, તું મારો સાત જન્મારાનો ભાઈ છે.
ડર્યા વગર તું ચિતા પર આવ ને બેનને છેલ્લી વારનો કમખો આપી પાછો જા. ખરો મર્દ! પવિત્ર મેર લાધવો છલાંગ મારી ચિતા પર ચડ્યો, પણ અગ્નિની જ્વાળા તેને ટાઢીબોળ લાગી. બેનના પવિત્ર શરીર ઉપર ઘીનો હોમ કર્યો ને આંસુભરે નયને હાથ જોડી તે ઊભો રહ્યો. સતી જાસલ બોલી, ભાઈ, તને શું આપવું? તારા માયા મિલકત છે, છૈયા છોકરાં છે ને લાજ આબરૂ પણ છે, પણ મારું વચન છે કે જે તારા કુળનો હશે તે કદી સત નહીં ચૂકે. તથાસ્તુ આઈ. એટલો ઉચ્ચાર કરી રોતો રોતો લાઘવો વગર આંચે ઉપરથી નીચે ઊતર્યો.